vadodara કોર્પોરેશને નાગરિકોને સ્માર્ટ સિટીના સપના બતાવતા શહેરમાં મુખ્ય માર્ગો પર ગૌરવ પથની યોજના શરૂ કરી હતી. કરોડો રૂપિયાનો ખર્ચ કરીને તૈયાર થનારા સ્માર્ટ રોડ આજે પણ માત્ર કાગળ પર જ સ્માર્ટ રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ઝોનમાં છાણી ગામથી છાણી જકાત નાકા સુધીનો માર્ગ 2 વર્ષથી અધૂરો છે, જે સ્થાનિક નાગરિકોને રોજિંદી મુશ્કેલીઓમાં ધકેલી રહ્યું છે. આ રોમાંચક ગૌરવ પથ માટે સૌરભ બિલ્ડર્સને 21 કરોડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, છતાં હાલત એવી છે કે રોડ પર ન તો ડામર છે, ન તો પાર્કિંગ કે ઈ ટોયલેટ જેવી કોઈ સુવિધાઓ નથી. તંત્રએ કોન્ટ્રાક્ટરને ખરાબ કામ માટે 7 નોટિસ આપી હોવા છતાં પણ કડક પગલાં લેવાતા નથી. આ પગલે ભ્રષ્ટાચારના આક્ષેપો વધી રહ્યા છે. તાજેતરમાં તાપમાન વધતા ડામર પીગળી જતા કોન્ટ્રાક્ટરને માત્ર 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો, તો બીજી તરફ ધારાસભ્ય યોગેશ પટેલના વાંધા પછી મોટા ફૂટપાથને નાનામાં ફેરવવાની પ્રક્રિયા દરમિયાન પણ કામ રોકાયું હતું. ત્યારે છાણીના નાગરિકોને વધુ મુશ્કેલીઓ ભોગવવી પડી શકે છે. ગૌરવપથનો આ હકીકતથી ભરેલો માર્ગ પૂછે છે કે શું સ્માર્ટ રોડ માત્ર દાવા પૂરતા જ હતા?
કામગીરીમાં જે રોડની કામગીરી છે, કાર્પેટની, કાચા પાકાની ને એની, એ કામગીરી તો આપણે પૂર્ણ કરી દેવામાં આવેલી છે. અને જે ફૂટપાથની કામગીરી છે એમાં હવે એ વખતે જે પરિપત્ર થયો હતો કે 1.2 મીટર પ્રમાણે આપણે ફૂટપાથનું જે પરિપત્ર મુજબ કામગીરી કરવાની થાય, એટલે જે બાકીનો જે ભાગ કાચા પાક જે રોડ અને ફૂટપાથ છેડા પર આવશે 1.2 મીટર, અને વચ્ચેનો જે ભાગ રહે કાચો, એને કાચો પાકો ડામર કરવો પડે કે વરસાદી ગટર હોય તો એનું એક્સટેન્શન કરવું પડે. એના માટે આપણે એ કામગીરી માટે વધારાનો ખર્ચ જે એડિશનલ થાય એના માટે આપણે સ્ટેન્ડિંગ કમિટીમાં આપણે દરખાસ્ત રજૂ કરવામાં આવેલી હતી. એ દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં નામંજૂર કરી વધારાના ખર્ચની. એટલે હવે જે મૂળ ટેન્ડર છે એ પ્રમાણે કામગીરી કરવા માટે અમારે કમિશનર સાહેબની જાણમાં એ જે દરખાસ્ત સ્ટેન્ડિંગનો ઠરાવ છે એની નોંધ મૂકીને કમિશનર સાહેબની જાણમાં અમારે મૂકવું પડે. જાણમાં મૂક્યા બાદ જે મૂળ ટેન્ડર છે એ પ્રમાણે અમારે કામગીરી શરૂ કરાવવાની થાય. નોટિસમાં અલગ અલગ કારણોને લઈને બધા જે 7થી 7 વખત નોટિસો આપવામાં આવેલી છે. હમણાં છેલ્લે પણ જે લિક્વિડ સિલકોટ થયા પછી જે ડામર અમુક જગ્યાએ અમુક પોર્શનમાં જે પીગળેલો હતો, પણ એમાં રેતી છાંટવાનું અમે તો ચાલુ જ રાખીએ છીએ અને કોન્ટ્રાક્ટરોને પણ સૂચના આપી દીધેલી છે કે તમારે મોનિટરિંગ સતત રાખવું પડશે અને એના માટે અમે જે છે તે 1 લાખ રૂપિયાની અમને પેનલ્ટી પણ કરેલી છે.
આ છાણી જગાતનાકાથી લઈને છાણી ગામ લગીનનો આખો રોડ બન્યો નહીં. છેલ્લા 2 વર્ષથી ટલ્લે ચડ્યું છે કામ. બ્લોક નાખવાના કાઢીને લઈ ગયા છે, પણ નાખવા હજુ આવ્યા નહીં. અને જે આવે છે ને એ રેતીને સ્લીપ ખાઈ ખાઈને પડે છે અને અકસ્માત થાય છે જ અમુક અમુક ટાઈમે, એટલે એનું ધ્યાન લે.
લગભગ છેલ્લા 2 વર્ષથી આવું નવું ચાલે છે. અને છાણીથી રામાકાથી લઈને આપણે ત્યાં પેટ્રોલ પંપ લગીનનો આખો એરિયો પાણીથી ભરાઈ જ જાય છે. જ્યારે જ્યારે વરસાદ પડે ત્યાં પાણીથી ભરાઈ જ જાય છે.
જ્યારે 21 કરોડનું કામ સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યું હતું ત્યારે અમને જે પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું તો એવું લાગ્યું કે એક સ્વર્ગ જેવો રોડ બનશે. વડોદરા શહેરમાં કોઈ એન્ટ્રી મારશે તો એવું લાગશે કે એક અલગ દુનિયામાં આવી ગયા. પણ જ્યારે કામની શરૂઆત થઈ એના પછી એની જે ગુણવત્તા હોય, જે સમયસર કામ પૂર્ણ થયું ને સમયસર કામ પૂર્ણ થયું નથી, એનો ટાઈમ પીરિયડ પતી ગયો છે. કોન્ટ્રાક્ટરને 8 8 નોટિસો આપી છે, દંડ ફટકાર્યો. અમારે નોટિસ, દંડ કે બ્લેક લિસ્ટથી કોઈ લેવા દેવા નથી. અમારે સમયસર કામ થાય એની સાથે કોન્ટ્રાક્ટર કામ ના કરતો હોય તો ખર્ચાના જોખમે બીજા કોન્ટ્રાક્ટર જો કામ કરીને તાત્કાલિક ધોરણે કામ પૂર્ણ કરવામાં આવે એ અમારી માંગણી છે.